અમરેલીમાં પાટીદાર સમાજની દીકરી પર પોલીસ કાર્યવાહીનો મામલો અલ્પેશ કથિરિયાએ કર્યો હુંકાર પાટીદાર સમાજના લોકો કોઈ પણ પાર્ટીમાં હોય તે દીકરી માટે અને પોતાના સમાજ માટે બહાર આવે અહીંયા કોઈ પણ પાર્ટીના લોકો હોય તમામ દીકરીને ન્યાય અપાવવા માટે જોડાઈ શકે છે સમાજની દીકરીને ન્યાય આપવા માટે આજે આપણી પાસે મિટિંગ કરવા માટે એક જગ્યા નથી ફોર્મવાળા જગ્યા આપે તો ઉપરથી લાગતા વળગતાનો ફોન આવી જાય છે જે ન્યાય માટેની મીટિંગ માટે જગ્યા નથી આપવામાં આવી તે કોઈ પણ પટેલે ભાડે રાખવું નહીં સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ મંગલે ની સાથે આજે આપણે ઘણા ઘેરા ગોડધામ સંસ્થા દ્વારા અને પક્ષકારો જે ફરિયાદી હતા એને બોલાવવા આગળ અને પોલીસની દ્વારા આખું નિરાકરણ લેવાના પ્રયત્ન થયા પરંતુ કોર્ટ કાર્યવાહી એક વખત આપણને ખબર છે અને આપણે તો એના ભોગ પણ બન્યા છીએ એક વખત કાર્યવાહી થયા પછી શું શું પ્રશ્નો આવતો હોય છે એટલે દેરી તકે દીકરી કઈ રીતે આવે એ માટેના પ્રયત્નો છે

આંદોલન આપણે આવી રીતે હવે જ ભૂલું ખાવું પડતું એટલે પેલા તો આ ફાર્મ બેફામ બધા આપણે ઘણી વાત